એ સ્માર્ટ મીટર લગાવવાના પ્રયત્ન કરે. પીજીવીસીએલના એક કર્મચારી લગભગ અમારા મૂળીવાળા બેઠા છે. હા, ઉપર સાહેબને કહેજો, આમ આદમી પાર્ટીવાળાએ મન બનાવી લીધું છે. એક વાત એ પણ કરવા આવ્યો છું કે માત્ર સ્ટેજ પરથી વાતો નથી કરતા, પરિવારને પણ કહીને આવ્યા છીએ કે જે દિવસે ભાજપના મૂળિયા ઉખેડી નાખશું એ દિવસે શાંતિથી ઘરે હુવા માટે આવશું. બાકી જ્યાં સુધી ભાજપના મૂળિયા નહીં ઉખેડી નાખીએ ત્યાં સુધી આ તાકાતથી આ લડાઈ ચાલુ રાખવાની છે. આપને પણ કહેવા આવ્યા છીએ કે ચૂંટણી સમયે કોઈ પણ આવીને વાત કરે, ધર્મગુરુઓ વાત કરતા હશે એને પણ વિનંતી કરીને કહેજો, બીજા કે ત્રીજા કોઈ પણ આવે લોભ લાલચ આપવાની વાત કરે એને વિનંતી કરીને કહેજો કે એક વખત આમ આદમી પાર્ટી સાથે એટલે ઊભું રહેવું છે કે આમ આદમી પાર્ટીના નવ યુવાનો પોતાના પરિવારને દાવ પર લગાવી, પોતાની યુવાનીને દાવ પર લગાવી અને પોતાના પર થતા તમામ અત્યાચારો અને ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સામે મજબૂતાઈથી ચટ્ટાન બનીને કોઈ ઊભું હોય તો આમ આદમી પાર્ટીનો યુવાન ઊભો છે. આ યુવાન એકલો ન પડે એ જવાબદારી પણ આજે તમારા માથા પર મૂકવા આવ્યો છું. આપ સૌને મારી વાત પૂરી કરતા પહેલા ફરી ફરી વખત એક વાત કરીશ અને મારી વાતને પૂરી કરતા પહેલા વિનંતી કરું છું કે આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો ત્યારે આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. પણ આવનાર સમયમાં અમારો એક પણ યુવાન એકલો ન પડે એ ખાસ કરીને ધ્યાન રાખજો. અમે આવડી મોટી સલ્તનતની સામે લડવા નીકળ્યા છીએ. અમે બહેનોની મોંઘવારીની પીડા સમજીએ છીએ. અમે બાળકને સારું શિક્ષણ નથી મળતું, સરકારી શાળાઓ તૂટી રહી છે, આ સમજીએ છીએ. ભ્રષ્ટાચાર ચરમસીમાએ પહોંચ્યો છે. આજે જે લોકો કહેતા ભ્રષ્ટાચારનો દાગ નથી, એના પર એટલા બધા દાગ ભ્રષ્ટાચારના ભાજપ પર લાગ્યા છે કે ક્યાંક ને ક્યાંક ગમે એવડા પાવડર બહારથી વિદેશમાંથી આયાત કરો ને તો એ દાગ ભૂહાય એવું નથી. મનરેગાનું કૌભાંડ, આજે એફઆઈઆર દાખલ થઈ સોમાસરમાં. હું અહીંયા લાઈવના માધ્યમથી કેમેરાઓ ચાલુ છે ને કહું છું કે સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રણસો કરોડ કરતાં વધારે છેલ્લા પાંચ વર્ષમાં મનરેગા કૌભાંડ થયું છે. જો મારી વાતનું ભાજપના નેતાને ખોટું લાગતું હોય તો મારી પર માનહાનિનો ગુનો દાખલ કરે. હું સ્પષ્ટતાથી કહી દઉં છું કે આમ આદમી પાર્ટીનો યુવાન રાજુ કરપડા ખુલીને કહે છે ત્રણસો કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર માત્ર મનરેગામાં થયો અને ભાજપના ભાજપના ભૂખડ નેતાઓએ કર્યો છે. આ લોકો આવીને ભ્રષ્ટાચાર મુક્તિની વાતો કરે છે, એને કહીએ છીએ કે તમારા ખિસ્સા તૂટેલા છે, એટલું બધું ભરો છો કે લોકોના પૈસા ખાઈ ગયા, ગટરો ખાઈ ગયા, રોડ ખાઈ ગયા, આરસીસી ખાઈ ગયા, ડામર ખાઈ ગયા, નાળા ખાઈ ગયા. અમારા ગામડામાં શૌચાલય ખાઈ ગયા, સો કરોડના શૌચાલય ખાઈ ગયા. રાક્ષસો હતા ને રાક્ષસો, એ અમુક વસ્તુ નહોતા ખાતા, આ તો બધું ખાય છે.